CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર બસ સ્ટેશન પાસે રિક્ષા સ્ટેન્ડની માંગણી કરતા રિક્ષા ચાલકો. વઢિયાર પંથકના જૈન યાત્રાધામ તરીકે જાણીતા શંખેશ્વર ખાતે દેશ વિદેશ તેમજ અનેક રાજ્યો અને શહેરોના વર્ષે દહાડે હજારોની સંખ્યામાં જૈન યાત્રાળુઓ શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનના દર્શનાર્થે આવતા હશે. આ તીર્થમાં અનેક ધર્મશાળાઓ આવેલી છે. તેમાં કેટલીક ધર્મશાળાઓ હાઈવે ઉપર પણ આવેલી છે. તે ધર્મશાળાઓમાં રોકાયેલા યાત્રિકો રિક્ષા મારફતે દિવસમાં અનેક વખત ગામમાં આવવા જવા માટે રિક્ષાઓનો ઉપયોગ કરતા હશે. શંખેશ્વર ખાતે આશરે 150 જેટલી રિક્ષાઓ ચલાવી રિક્ષા ચાલકો રોજીરોટી મેળવતા હશે, પરંતુ ક્યારેક કોઈ વીવીઆઈપી જેવા વ્યક્તિઓ આવવાના સમયે રિક્ષા ચાલકોને રિક્ષા પાર્કિંગ માટેની મોટી સમસ્યા ઊભી થવા પામે છે. તેથી ગત ગુરુવારના રોજ શંખેશ્વરના રિક્ષા ચાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મામલતદારને મળ્યા હતા અને રિક્ષા પાર્કિંગ માટે જગ્યાની ફાળવણી કરવા લેખિત અરજી આપી હતી અને રિક્ષા રજૂઆત કરી, જેમાં મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો ઉપસ્થિત રહ્યા હતા અને પાર્કિંગ માટેની જગ્યા ફાળવવા વિનંતી કરી હતી. ક્રાઇમ ન્યૂઝ, શંખેશ્વર, ગુગાજી ઠાકોર.